ભાવનગર શહેરના કુંભારવાડામાં ભંગારના ડેલામાં આયસર ટ્રક લઈને ચોરી કરવા આવેલા આશરે દસ જેટલા શખ્સોના બનાવને લઈને મામલો ગરમાયો છે. બનાવને પગલે ભાવનગરના આઈજી ગૌતમ પરમાર ઘટના સ્થળે દોડી ગયા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે કુંભારવાડામાં માઢિયા રોડ ઉપર આવેલ ડેલો તોફિકભાઈ ઇકબાલભાઈ મારપાણીએ ભાડે રાખી અલંગના ભંગારનો વ્યવસાય કરતા હોય, જ્યારે ભંગારના ડેલામાં અજાણ્યા શખ્સો આયસર ટ્રક લઈને ઘૂસી ગયા હતા. જો કે તે સમયે હાજર વ્યક્તિના જણાવ્યા પ્રમાણે આયશમસર ટ્રક લઈને આવેલા શખ્સોએ તેમના ગળા ઉપર છરી રાખીને દબાવી દીધો હતો અને ચોરી કરવા દસ જેટલા શખ્સો ધોકા, પાઇપ, તલવાર વગેરે લઈને આવ્યા હતા, પરંતુ તે સમયે અન્ય લોકો આવી જતા તમામ શખ્સો નાસી ગયા હોવાનું સ્થાનિક મજૂરે જણાવ્યું હતું. જો કે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ વિગત સામે આવી શકે છે.
હું આ જલારામ રોલિંગ મિલમાં કામ કરું છું.
શું બનાવ બન્યો હતો?
રાતે ચોરી કરવા આવ્યા હતા દસ જણા, દસ જણા.
કેટલા જણા હતા એ? શું હતા એમની પાસે હથિયાર?
અત્યારની તો છરી ને તલવારું ને એવું બધું હતું.
તમને શું કર્યું હતું એ લોકોએ?
મને દબોચી લીધો, બાંધીને પછી મારી ઉપર છરી મૂકી, મને કે ચાવી ક્યાં છે?
અને પછી શું કરવામાં આવ્યું? હા
મારો માલ સહિત બધું લઈ ગયા.
હા અને એને અંદર અંદર શું લાવ્યા હતા એ લોકો?
અંદર ફરસર લઈને આવ્યા હતા.
હા, અને ક્યારે આ બનાવની જાણ થઈ બધાને?
આ ત્રણ વાગે અમારા બાળવાવાળા આવે છે ને એની યારે જાણ થઈ ગઈ. એ લોકો આવ્યા ને એટલે એ ભાગી ગયા કે બહાર કોક આવ્યું.